બ્રેકિંગ બનાસકાંઠા સુઈગામ. બનાસકાંઠા જિલ્લાના છેવાડાના વિસ્તાર એવા સુઈગામનો હીર મુંબઈ ખાતે ઝળહળ્યો. જેમાં વાત કરવામાં આવે તો સુઈગામના વતની અને સુઈગામ પ્રાંત કચેરી ખાતે મામલતદાર કચેરીમાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવતા કુલદીપભાઈ ભરતભાઈ ઓઝા સોની ટીવીના ખ્યાતનામ કાર્યક્રમમાં કોન બનેગા કરોડપતિમાં પસંદગી પામી સમગ્ર જિલ્લાનું ગૌરવ વધારેલ. જેમાં તેઓ તારીખ 6, 7 અને 9 એમ ત્રણ એપિસોડનો મુંબઈ ખાતે સદીના મહાનાયક અમિતાભ બચ્ચનની સાથે કાર્યક્રમનું શૂટિંગ કરી સુઈગામ પરત ફરેલા, જેનો ટેલિકાસ્ટ તારીખ 26/12/2023થી 28/12/2023ના રોજ સોની ટીવી ચેનલ નેશનલ ટેલિવિઝન ઉપર થવાનો છે. તેઓ હોટ સીટ પર પહોંચવામાં 0.1 સેકન્ડથી ચૂકી ગયેલા, જે પણ મુંબઈ ખાતે 3 દિવસ અમિતાભ બચ્ચન સાથે શૂટિંગ કરી આવીને આખા જિલ્લા માટે પ્રેરણા સ્ત્રોત બનીને ઉભરી આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, બનાસકાંઠા, ભાભર, સુઈગામ.